નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અરવલ્લીથી ભારતીય જનસંઘ વખતના કાર્યકર્તા અને ગુજરાત સરકારના વિવિધ કેબિનેટ મંત્રી તરીકે સેવા આપેલ માનનીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે ગુજરાતમાં ભાજપ સરકારની શરૂઆત કરવામાં જે કાર્યકર્તાઓએ યોગદાન આપેલ છે તેવા જૂના કાર્યકર્તાઓનો સંપર્ક નિમિત્તે આજરોજ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મડાસણા કંપાના શ્રી મગનભાઈ મનજીભાઈ પટેલે, જેઓએ ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ મંત્રી તેમજ પ્રદેશ પ્રમુખ તરીકે ખૂબ જ જવાબદારી નિભાવી કિસાનો માટે ખૂબ જ કામગીરી કરેલ છે. તેમની સાથે જ શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ અને ભારતીય કિસાન સંઘના પાયાના પથ્થર સમાન શ્રી રતિભાઈ મેઘજીભાઈ પટેલ પીપળી કંપા કે જેઓએ પૂર્વ પ્રદેશ પ્રમુખ તથા તાજેતરમાં જ સ્વર્ગવાસ થયેલ છે અંબાલાલ મેઘજીભાઈ પટેલ કે જે અંબુદાદા કરેલ ગુજરાતમાં સંગઠન અને સરકાર સાથે સતત સંઘર્ષો, બેઠકો અને એના થકી સમાધાનથી ગુજરાતના કિસાનો માટે કરેલ યોગદાન અને માનનીય ચુડાસમા સાહેબે આજરોજ મગનભાઈની મુલાકાત લઈ યાદગાર કરાવી હતી અને પરિવારને અભિનંદન પાઠવેલા હતા. આ સાથે ઓગણીસો પંચાણુંમાં કૃષિ મંત્રી વખતે દોલપુર કંપાલા શ્રી ભાવેશભાઈ અને હિતેશભાઈ અને હર્ષદભાઈ સાથે ચર્ચાઓ કરી આગામી દિવસોમાં ઓર્ગેનિક ખેતી અંગે ફરીથી મુલાકાત લેવા જણાવેલ અને મંત્રીશ્રી સાથે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સભ્ય અને અધ્યાપક શિક્ષક સંઘ માનનીય શ્રી બી એલ પટેલ સાહેબ અને રતિબાપાના પૌત્ર અને સામાજિક આગેવાન શ્રી હિતેશભાઈ પટેલ અને આરએસએસના શ્રી નરેન્દ્રભાઈ તેમજ ભારતીય કિસાન સંઘના મહિલા સંયોજક ઉર્મિલાબેન તેમજ કલ્પનાબેન ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમનું તમામ સંકલન ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશ પી પટેલ દ્વારા કરવામાં આવેલ હતું અને આજના કાર્યક્રમ દ્વારા મંત્રીશ્રી ખૂબ જ પ્રભાવિત થયેલા હતા. વંદે માતરમ, ભારત માતા કી જય. Reporter Vanraj Shekhat, S D News Gujarati, Malpur, Aravalli.